નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. શનિ મહારાજ રાશિ પરિવર્તન કરશે અને પનોતી કેટલાકને નવી ચાલુ થશે અને જેને ચાલે છે એને પૂરી થશે. શનિ મહારાજ ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચીસના રોજ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરશે. શનિ મહારાજ એક રાશિમાં અઢી વર્ષ ચાલતા હોય છે. નાની પનોતી ચાલે એટલે અઢી વર્ષની અને મોટી પનોતી એટલે સાડા સાત વર્ષની. પોતાની જન્મ રાશિથી ચોથે અને આઠમા સ્થાનમાં જ્યારે શનિનું ભ્રમણ ચાલતું હોય તેવા સમયે નાની પનોતી ચાલતી હોય છે એમ કહેવાય, અઢી વર્ષની. પોતાની જન્મ રાશિથી બારમા સ્થાનમાં, પહેલા સ્થાનમાં અને બીજા સ્થાનમાં જ્યારે શનિ મહારાજ ચાલતા હોય ત્યારે એને મોટી પનોતી કહેવાતી હોય છે, સાડા સાત વર્ષની. એક રાશિમાં અઢી વર્ષ શનિ મહારાજ રહેતા હોય છે. આપણે ગયા એપિસોડમાં આ બાબતે થોડી વાતો કરી ચૂક્યા છીએ. તો એની સાથે જ્યારે શનિ મહારાજ રાશિ પરિવર્તન કરે છે, એક રાશિમાંથી બીજા રાશિમાં જ્યારે પ્રવેશ થાય છે તે સમયે જે ચંદ્રમા હોય છે રાશિ અને એની સાથે પાયા નક્કી થતા હોય છે. પાયા ચાર ગણાતા હોય છે. લોખંડનો પાયો, સોનાનો પાયે, ચાંદીના પાયે અને તાંબાના પાયે, આ ચાર પાયા ગણાયા છે. સોનાનો પાયો અને લોખંડના પાયા એટલે શુભ નથી ગયા અને ચાંદી અને તાંબાના પાયાને શુભ ગણ્યા છે કે ભાઈ તાંબાના પાયે પનોતી ચાલે છે એટલે કે સારી છે, ચાંદીના પાયે પનોતી ચાલે છે એટલે સારી છે, લોખંડને પાયે પનોતી ચાલશે એટલે થોડું કષ્ટદાયી રહે, સોનાને પાયે એટલે થોડુંક માનસિક ટેન્શન વધુ રહેવાનું છે, એ સ્વીકારવું પડે. પરંતુ ક્યારે કે જ્યારે જન્મરાશિ જન્મ કુંડલીની અંદર શનિ મહારાજ કેવી રીતે બિરાજમાન થયા છે, કેવી રીતે બેઠા છે, એના ઉપર કયા ગ્રહની દ્રષ્ટિ પડે છે, કયા સ્થાનના માલિક શનિ મહારાજ બન્યા છે, કઈ દશા ચાલે છે, તો આ તમામ પાસાઓનો વિચાર કર્યા પછી જ આપણે એ બાબતના નક્કી કરી શકીએ કે ભાઈ શનિ મહારાજ આપણને આ રીતે ફળ પ્રદાન કરાવશે.
પરંતુ શનિ મહારાજથી ગભરાવાની કોઈ જરૂર નથી. શનિ મહારાજ ન્યાયના દેવ છે, ન્યાયના દેવ છે. શનિ મહારાજ કોઈનું પણ કંઈ અહિત ઈચ્છતા જ નથી, કોઈનું ખરાબ થાય એવું ઈચ્છતા નથી. તમે જે કંઈ કર્મ કર્યા છે એનું ફળ શનિ મહારાજ પ્રદાન કરાવે છે, આપે છે. તો જ્યારે શનિની પનોતી ચાલુ થઈ જાય જ્યારે લોકોને, ત્યારે લોકો તેલના તેલ ચડાવે છે, ફૂલ ચડાવે છે, એ બરાબર છે, સારું છે. જેને ચડાવે છે, જે કંઈ કરે છે પોતાની શ્રદ્ધાની અનુસાર, એમાં મારે કોઈ જાતનો એ નથી, વાંધો નથી. પરંતુ શનિ મહારાજ ન્યાયના દેવ છે અને આપણે આ બધું કરીએ અને શનિ મહારાજ આપણને ખુશ કંઈ તકલીફ નહીં આપે, એ મગજમાંથી થોડી વાત કાઢી નાખવાની જરૂર છે. એ તો એનો અર્થ એમ થયો કે શનિ મહારાજને આપણે તેલ ચડાવીએ કે ફૂલ ચડાવીએ, લાંચ આપીએ અને અમને કંઈ જવા દેજો, અમે કંઈ આ બાબતમાં કંઈ શનિ મહારાજ તમે અમારા કુંડલીમાં આવી રીતે ફળ પ્રદાન કરાવશો નહીં ખરાબ, આ તો આપણે એમ લાંચ આપી. પરંતુ ના, શનિ મહારાજ ન્યાયના દેવ છે, આવી વાત સ્વીકારતા નથી. તો શું સ્વીકારે? શનિ મહારાજને આપણે કર્યું છે તો કેવી રીતે શનિ મહારાજને આપણે કૃપા દ્રષ્ટિ મેળવીએ કે શનિ મહારાજને પણ એમ થાય કે આને મારે કંઈક શુભ ફળ આપવું જોઈએ, થોડીક રાહત આપવી જોઈએ. તો આ બધી વાતો છે, વાત કરીશું, જોતા રહેજો, કારણ કે બહુ વ્યવસ્થિત જેને કહેવાય આ બધી હું વાતો કરતો હોઉં છું. વર્ષોના અનુભવે ઘણા બધા ટીવીના પ્રોગ્રામો, ઘણા પુસ્તકો લખ્યા પછી આ વાતો કરતો હોઉં છું. લાઈક કરજો, શેર કરજો, બીજાને જોવાની ભલામણ કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.